નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ટ્રેપેઝની કળા ઓગણીસમી સદીના મધ્યમાં ટુલુઝમાં ફ્રેન્ચ યુવાન એક્રોબેટ એરિયલિસ્ટ જુલ્સ લિયોટાર્ડ દ્વારા વિકસાવવામાં આવી. આ આર્ટ કર- કરતબમાં દોરડા પર અમુક ઊંચાઈએ બોડી બેલેન્સ સાથે કરતબ કરવામાં આવે છે. આર્ટ કરતબમાં ફ્લેક્સિબિલિટી તેમજ કોર સ્ટ્રેન્થ તેમજ બોડી બેલેન્સ ખૂબ જ અગત્યના હોય છે. મૂળ સુરેન્દ્રનગરના વતની અને અમદાવાદના સ્થાયી થયેલ લુહાર માતા પિતા કે જેઓ બંને ડોક્ટર છે, તેમની સાત વર્ષની દીકરી અનિકા મિસ્ત્રીને સૌથી નાની વયે ટ્રેપેઝ આર્ટના કરતબ કરતી જોઈને મોટી વયના લોકો પણ દંગ રહી જાય છે. ધોરણ એક અંગ્રેજી માધ્યમની ગેમ્સ જેનિયસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતી અનિકા નામ નાનપણથી જ ભણવામાં હોશિયાર છે. પાંચ વર્ષની હતી ત્યારથી જ ટ્રેપેઝ આર્ટના કરતબની પ્રેક્ટિસ કરવા લાગી હતી. હાલ તે વીસ ફૂટની ઊંચાઈ પર બોડી બેલેન્સ કરી કરતબ કરે છે. એરિયલ બેબીના એરિયલ બેલીના ફાઉન્ડર આર્ટિસ્ટ નુપુર શાહ પાસે ટ્રેનિંગ લઈ રહી છે. તાજેતરમાં તારીખ છ જુલાઈના રોજ અમદાવાદના ટાગોર હોલમાં તેનું પરફોર્મન્સ યોજાયું હતું. આ આવા તો અનેકવાર તેણે પરફોર્મન્સ આપેલ છે. એરિયલ યોગામાં પોતાની આગવી કરતબના કારણે તેણે હાલમાં એરિયલ યોગા પ્રેક્ટિશન પ્રેક્ટિશનર તરીકે America's Got Talent Got Talent બે હજાર પચીસ ઓડિશનમાં સિલેક્ટ થયા છે. સતત ત્રણ મિનિટ સુધી દોરડા પર ક્રિએટિવ કરતબ કરી અનોખી સિદ્ધિ મેળવેલ છે. તેઓની આ સિદ્ધિ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આપ પણ અનિકાના પિતાશ્રી ડોક્ટર કલરવ મિસ્ત્રી અને માતા ડોક્ટર કિંજલ મિસ્ત્રીના મોબાઈલ નંબર છે, તેમાં તમે અભિનંદન પાઠવી શકો છો, છન્નું બે ઓગણપચાસ અગિયાર એક બાસઠ. બીજો નંબર છે પંચાણું પાંચ અઠ્યાસી પચીસ સાત એકસઠ પર અને દાદા હરેન્દ્રભાઈના મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પિસ્તાલીસ એકાણું ઝીરો સત્યાવીસ પર સંપર્ક કરી અભિનંદન પાઠવી શકો છો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.